અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધોળકા ટાઉનમાં તાજેતરમાં બનેલી એક મોટી ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યો છે અને આ ગુનામાં સંડોવાયેલા એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ચોરાયેલા મોટા ભાગનો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. ત્યારે સમગ્ર માહિતી અનુસાર ગત નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ધોળકા શહેરના લોધીના લીમડા પાસે અરિહંત હોસ્પિટલ સામે એક ઘરમાં ચોરીની ઘટના બનવા પામી હતી. ચોરે ગેરેજના શટરનું તાળું ચાવીથી ખોલીને અંદર પ્રવેશ્યો હતો. તેણે ઘરના ભીત કબાટમાંથી તિજોરીની ચાવી લીધી અને તિજોરી ખોલીને તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. ત્યારે ચોરાયેલા આ માલની કુલ કિંમત ચોવીસ લાખ સત્તાણું હજાર હતી, જેમાં રૂપિયા પાંચ લાખ સત્તાણું હજારના દાગીના અને ઓગણીસ લાખની રોકડ રકમનો સમાવેશ થાય છે. ત્યારે આ ગુના મામલે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો આ ગંભીર ગુનાને ઉકેલવા માટે જિલ્લા એલસીબી પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તો આ ટીમોએ ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજની ઝીણવટપૂર્વક તપાસ કરી અને સ્થાનિક બાતમીદારોની મદદ લીધી હતી. તો અંતે પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ પટેલને મળેલ ચોક્કસ બાતમીના આધારે આ ગુનાનો ભેદ ઉકેલાયો હતો. પોલીસ યુક્તિપૂર્વક પૂછપરછ કરતા આરોપીએ ગુનાની પણ કબૂલાત કરી હતી. તો પોલીસે ચોરાયેલો મુદ્દામાલ રિકવર કર્યો છે અને વધુ કાર્યવાહી માટે આરોપીને ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. ત્યારે આ ગુનામાં પકડાયેલા આરોપીનું નામ ઉમર ફારૂક મોહમ્મદભાઈ મંસૂરી છે, જે ધોળકાના ધમરવાડાનો રહેવાસી છે. તે મકાન માલિકનો પાડોશી અને મિત્ર હતો અને તેમની દુકાન આગળ ચટણી લારી વર્ષોથી ચલાવતો હતો. તો આરોપી પોતે પહેલા ઓટો રિક્ષા ચલાવતો હતો, પરંતુ તે ઓટો રિક્ષા વેચી આર્થિક સંકળામણમાં હોય તો ઇકો ગાડી લેવાનું વિચારી તેણે આ મોટી ચોરીને અંજામ આપ્યો હતો. તો પોલીસે કુલ પાંચ લાખ સિત્યાસી હજારની કિંમતના સોનાના દાગીના, જેમાં સોનાના ત્રણ બિસ્કીટ, ચેન, ઝુમ્મર, બુટ્ટી, બંગડીઓ અને વીંટીઓનો સમાવેશ થાય છે. તો રૂપિયા ચાર હજારની કિંમતના ચાંદીના ઝાંઝર, કુલ રૂપિયા ઓગણીસ લાખની રોકડ રકમ એમ સો ટકા મુદ્દામાલ રિકવર કરી ધોળકા ટાઉનના ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.
ધોળકા ટાઉનમાં આજથી બે દિવસ પહેલા અ, એક ફારૂક રાધનપુરી નામના અ, શખ્સને ઘરે એક ચોરી હુઈ ચોરી થઈ હતી. અ, ફારૂક રાધનપુરી એનો એક સ્પેર પાર્ટ્સનો અને વ્હીકલ રિપેરનો એક બિઝનેસ છે ઓર અ, થોડા દિવસો પહેલા એ કોઈ પ્લોટ વેચ્યો હતો ઓર એ પ્લોટને વેચાણમાં જે પણ કેશ આવ્યો હતો, આ કેશ એમના ઘરમાં અ, અ, મૂકીને રાખ્યો હતો. અને એને ત્યાંથી અ, અમને બે દિવસ પહેલા ખબર પડી કે એમને ત્યાંથી લગભગ સાડે સત્તર લાખ રૂપિયા કેશ અને સત્તર તોળા જો એ સોનો, લગભગ વન સેવન્ટી ગ્રામ જેવું સોનો ત્યાંથી ચોરી થયો છે. ઓર એને આધારે આ જે પેટર્ન હતો કે જો એ કોઈ લોક ખોલીને જો એ એના ગેરેજમાં અને એના ઘરમાં એન્ટર થયો હતો, તો કોઈ એના નજીકનો હોય યા કોઈ એના ગેરાજને વિઝિટ કરીને ગયો હોય એવું કોઈ એવા લગભગ પાંત્રીસથી શકમંદને અમારી એલસીબી અને લોકલ ધોળકા ટાઉનની પોલીસ પોલીસ ટીમ જો એને પૂછપરછ કરી હતી. ફાઇનલી એલસીબીની ટીમને એની ક્લુ મળ્યો હતો કે એની એનો એક ફ્રેન્ડ જે અહીંયા સામે એક ફ્રૂટની લારી લગાવતો હતો, એને ઘરે જઈને પછી એનો ઘરની ઝડતી કરી તો અને ત્યાંથી બધો મુદ્દામાલ મળ્યો હતો અને એની પૂછપરછ મેં બધી વસ્તુઓ એ કબૂલી લીધી હતી. ઓર આ જે ચોરી થઈ હતી એમાં જે એક્યુઝ જે છે ઉમર ફારૂક મંસૂરી, એ એના ગેરાજને સામે એક ફ્રૂટની લારી લગાવતા હતા ઓર ઘણા સમયથી એના અંગત મિત્ર પણ છે ઓર એને ખબર હતી કે જો અહીંયા આ જે વિક્ટિમ જે છે ચાબી ક્યાં મૂકે છે, ઓર એનો એક પ્રોપર પ્લાનિંગ કરીને એનો જે સીસીટીવી કેમેરો હતો એના એને પણ જો એ ઢાંકીને ત્યાં જગ્યા ઉપર એન્ટર કર્યો હતા ઓર પછી ત્યાંથી જો બધી ચોરીને ચોરીના આ ગુનાને અંજામ આપ્યો હતો.
શું કામ ચોરી કરવાનો પ્લાન નક્કી કર્યો?
આજે ઉમર ફારૂક મંસૂરી જે છે પહેલા એમનો ઓટો રાખતા હતા અને પછી ઓટોમાં કઈ પ્રોફિટ હતો નથી તો પછી એ ઓટો વેચીને અત્યારે ફ્રૂટની લારી લગાવતા હતા. એની ફાઇનાન્શિયલ કન્ડિશન ખરેખર સારી ના હતી ઓર એની એક એમ્બિશન હતી કે જો એક ઇકો ગાડી ખરીદવાની છે ઓર એને માટે એમને પૈસા જોઈએ હતા ઓર આને આધારે આ એને પોતાના ફ્રેન્ડની જ ત્યાં આજે ચોરીનો અંજામ આપ્યો હતો.
ચોરી કરીને ક્યાંય ભાગ્યો હતો કે ફરીથી રૂટીન કાર્યમાં?
આ ચોરી કરીને ફરીથી એમના રૂટીન કાર્યમાં જો એને કોઈ પણ પ્રકારનો શક ના થાય આ પ્રકારના એનો તમામ કામગીરી ચાલુ હતી. એને એમ શરૂ શરૂમાં અમારી ટીમને શરૂ શરૂમાં મદદ પણ કરી હતી કે જો એ કઈ રીતે અમે કોણ કોણ એને મળવા આવ્યો હતો. ફાઇનલી આ જ અમારી ટીમની જે બાતમી જે હતી ઓર એનો જે ટેકનિકલ એનાલિસિસ હતો એને આધારે એલસીબીની ટીમ જો આ આખા ગુનાનું ડિટેક્શન કર્યું હતું.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.